ભાવનગર શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં અતુલભાઈ નામના શખ્સ ઉપર હુમલો થતા ઈજાગ્રસ્ત હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ભાવનગરના મોતીતળાવ વિસ્તારમાં રેલવે સ્ટેશન નજીક રહેતા અતુલભાઈ ઉપર અગાઉ થયેલી માથાકૂટના પગલે તીક્ષ્ણ હથિયાર વડે કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો, જેને પગલે તેઓ ઈજાગ્રસ્ત થતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બનાવ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ક્યાં રહ્યો તમે?
રેલવે સ્ટેશન પટેલ બોર્ડિંગની પાસે વાલ્મીકી વાસ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું કે અમારા કાકા દાદાની માથાકૂટ હતી. ચિરાગ પરમારની એને માથાકૂટ હતી. એ માણસો બોલાવ્યા 17 તારીખ સોમવારે રાતે. અમે બંને ભાઈ ખાવા બેઠા હતા. અમને ઘરેથી બોલાવે કે તમે આવો તો તમારી પર હુમલો કર્યો. એ અમે કેસ કર્યો. 17 તારીખે કોઈ પોલીસવાળાએ એક્સેસ નથી કરી, બરાબર. પછી પણ આજે પોલીસ સ્ટેશન ગયા હતા તો કાંઈ અમે કાંઈ જવાબ લખાયો નહીં. પછી અમે ગયા મોતી તળાવ. પછી બધા ભાઈ બધા ફોન રોડ ઉપર વિમલ ખાવા ગયો મોતી તળાવ. લાવડે વિમલને નિરાત લઈ આવું. ભાઈબંધ મને મળ્યો, મને કે હાલ નહીં કે બાબા તને બોલાવો છે કે નવાબનો ભાણિયો જે મને રાતે મને મારવામાં હતો એ મને બોલાવવા આવ્યો.
રાઈટ કાંઈ જ નાખ્યું રિઝલ્ટમાં. ટુ પોઈન્ટ છે સ્મોલ, બીજું કંઈ.
મને કે હાલ નહીં, એ લોકો પીવે છે, તું આવ કે તારું સમાધાન હું કરાવી દઉં. સમાધાન કરી લોકો પીતા હતા. હું બેઠો હતો, બેઠો બેઠો મેં કીધું મારે જવું જ ઘરે આવી ગયા, બરાબર. પછી મારી બધું મારા આંગણા મળીને કે મળી ગયા મિયાભાઈ બાબત કે આવું બોલે છે કે આમ ને તેમ નહીં કે મિયાભાઈ છે કે હોય કે
કોણ કોણ હતું એ?
બાબા કરી હતો, ઈમલો વાડણ કરી હતો કે અમે મિયાભાઈ સંધિના પેટના છે કે મારે 20 વીઘા વાડી છે કે મારા ભાણિયાનું નામ કેસમાંથી કરાવી દે, બાકી કે તમે મારી નાખવાની જવાબદારી, હવે તારું ઘર હળગાવી દઈશું, બધું હળગાવી દઈશું કે.